અમે સ્ટેટ હાઈવે જે મહારાષ્ટ્રને જોડે છે અને ડેડીયાપાડા અને સાગબારાને જિલ્લા મથકે અને બીજા વડોદરા અમદાવાદ ગાંધીનગરને જોડે છે ત્યાં ઊભા છે આજે પણ વરસાદ આવવાથી જે નાળા દાટીને અહીંયા જે કામચલાઉ પુલ હતો એ મોવીથી ડેડીયાપાડાને જળતાનો જોડતા રસ્તાનો પુલ હમણાં પણ તૂટી ગયો છે ત્યારે ગત વર્ષે આ પુલ તૂટવાથી ડેડીયાપાડા અને સાગબારા તાલુકાના લોકો જિલ્લાથી અવર જવર માટે નેત્રંગના ત્રીસ કિલોમીટર ફરીને જવું પડતું હતું અને મહારાષ્ટ્રને જોડતો આ રોડ છે અહીંયા છપ્પન નંબર નજીકમાંથી પસાર થાય છે આ પાસઠ નંબર સ્ટેટ હાઈવે છે નેશનલ હાઈવે અહીંથી જ પસાર થાય છે છતાં આ તૂટવાથી અનેક જગ્યાએ અમે રજૂઆતો કરી છે અમે મુખ્યમંત્રીને પણ આના લીધે મળ્યા હતા કે જેમ બને એમ આગળ બની જાય તો લોકોને હાલાકી નહીં વેઠવી પડે સરકારને કીધું જિલ્લા સંકલનમાં દરેક વખતે અમે રજૂઆતો કરી કલેક્ટરે બધાએ વાયદાઓ કે વચનો આપ્યા કે થઈ જશે થઈ જશે આશ્વાસનો આપ્યા સરકારે બી કીધું કે થઈ જશે આજે એક વર્ષ દરમિયાન કોઈ કામગીરી નહીં થઈ અને ફરી આ તૂટી ગઈ છે ત્યારે હવે ડેડીયાપાડા સાકબારાના બસોથી બસો સાહીઠ ગામોને એની હાલાકીનો સામનો કરવો પડશે અને મહારાષ્ટ્રના લોકોને પણ સામનો કરવો પડશે સાથે સાથે જે વિદ્યાર્થીઓ રાજપીપળા કોલેજમાં અપડાવન કરે છે કોઈ ઇમરજન્સી એકસો આઠમાં દર્દીને લઈ જવા પડે કોઈ કર્મચારી અપડાવન કરે છે જિલ્લા મથકે કોઈનું પણ કામ હશે એવા તમામ વહીવટી તંત્ર પણ અહીંયા હેરાન થવાનું છે માત્ર ને માત્ર સરકાર અને વહીવટી તંત્રની બેદરકારીના લીધે આજે લાખો જનતા અહીંયા હેરાન થવાની છે એક વર્ષ થઈ ગયું એટલી બધી રજૂઆત કરી તો સરકાર તાઇફાઓ કરે છે એમના પીએમ ને સીએમ આવવાના હોય તો અહીંયા રાતોરાત રોડ બની જાય રાતોરાત પુલ બની જાય છે મોટા મોટા પ્રોજેક્ટો બની જાય છે અને એની ગરીબ જનતાને જવા આવવા માટેનો આ રોડ એ બનાવી નથી શકે ત્યારે એમના નેતાઓ જે અહીંયા ડબલ એન્જિન સરકારના મોટા મોટા ફાકા ફોજદારી કરે છે એવા નેતાઓને પણ અમે કહેવા માંગીએ તમારી સરકારમાં તમારું કંઈ નહીં ઉગતું હોય તો તમારે ફાકા ફોજદારી નહીં કરવાની આજે જે આ વિસ્તારમાં એક વર્ષથી લોકો હેરાન થાય છે અને આજે આ પુલ તૂટી જવાથી હજુ પણ ઘણી હાલાકીનો સામનો કરવો પડે છે ત્યારે આ હાલાકી માટે માત્ર ને માત્ર ભાજપની સરકાર જવાબદાર છે અને અહીંનું તંત્ર જવાબદાર છે અમે પ્રતિનિધિ તરીકે અનેકવાર વાર રજૂઆતો કરી છે છતાં આપણે નજરઅંદાજ કરી છે કેમ કે અમે વિપક્ષના ધારાસભ્ય તરીકે રજૂઆત કરતા હોય તો એમને લાગે કે આ બધું ચાલ્યા કરવાનું છે પણ જે શાસક પક્ષમાં છે એ હજુ પેટનું પાણી નથી ત્યારે હવે જનતાને પણ કહેવા માંગીએ છીએ જાગો ક્યાં સુધી આ લોકોના ભય ભ્રષ્ટાચારવાળી સરકાર સામે આપણે એ કરવાનું છે ત્યારે સરકાર આવનારા દિવસોમાં તાત્કાલિક ધોરણે અહીંયા પૂરની વ્યવસ્થા કરે હાલમાં વૈકાલ્પિક વ્યવસ્થા કરે આવનારા દિવસોમાં અમે વેઠી વેઠીને થાકીશું અને જરૂર પડશે તો આ વિસ્તારના લોકોને અહીંયા મોવી બોલાવીને એમનો નેશનલ હાઈવે બંધ કરવાનો થશે તો અમે બંધ કરીશું કેમ કે અમારે કેટલું વેઠવાનું છે એટલે જે પણ થયું છે ખૂબ જ ગંભીર બાબત છે ગંભીર બેદરકારી છે એની જવાબદારી માર્ગ અને મકાન વિભાગે વહીવટીતંત્ર અને સરકારે લઈને તાકીદે કામગીરી થાય એવી અમારી માગણી છે તમે જોઈ શકો છો અમારા મત વિસ્તાર ફેલા જે ભરૂચ જિલ્લો પડે છે એના મોવી અને યાલની વચ્ચેનો જે પુલ છે જે ગત વર્ષે પણ તૂટી ગયો હતો અને સરકારને અનેક વાર અમે રજૂઆતો કરી કે આ પુલ એક એવી જગ્યાએ છે કે જે ડેડીયાપાડા સાગબારા તાલુકો તો ખરો છે પણ મહારાષ્ટ્રને જોડતો પુલ છે અહીંયા તમામ પ્રકારના વાહનોની અવર જવર છે આ સ્ટેટ હાઈવે પાસઠ નંબર છે જે નેશનલ હાઈવે છપ્પનને જોડતો છે અહીંયા બાજુમાંથી નેશનલ હાઇવે જાય છે જે છપ્પન નંબર એ આખા ગુજરાતને જોડે છે સરકારે ગયા વર્ષે પુલ તૂટ્યો માત્ર એમના અહીંના સાંસદ ધારાસભ્યએ મુલાકાત લીધી અને કોઈપણ જાતની રજૂઆત કે ગંભીરતા લીધી નથી એમના વહીવટી તંત્ર અહીંયા આવીને એમના સાંસદે આવીને આશ્વાસન આપીને જતા રહ્યા અમે પણ વિપક્ષમાં રહીને સરકારને એમના મુખ્યમંત્રીને એમના જિલ્લા સંકલનમાં કલેક્ટરને માર્ગ મકાન વિભાગના એક્શનને બધાને અનેકવાર રજૂઆતો કરી છે અને અમે તો આવેદનપત્ર પણ આપ્યું કે આનું નિરાકરણ લાવો લોકોને ખૂબ હેરાનગતિ પડે છે અહીંયા એકસો આઠ જવા માટે ત્રીસ કિલોમીટર ફરવું પડે અપડાઉન વાળા વિદ્યાર્થીઓને નોકરીવાળા લોકોને ત્રીસ કિલોમીટર ફરવું પડે ખેડૂતને પોતાના જિલ્લા મથકે જવું હોય ત્રીસ કિલોમીટર નેત્રંગ થઈને ફરવું પડે તો આ ગંભીર બેદરકારી સરકાર અને તંત્રના ભોગે આટલા બધા લોકોને આજે હેરાનગતિ થાય છે તંત્રના પાપે સરકારના પાપે આજે આટલા બધા લોકો હેરાન થાય છે આજે આ પુલ તૂટી ગયો છે આટલી મોટી આટલું બધું પાણી આવે છે જંગલમાંથી અહીંયા ભૂંગળા કાઢીને એ લોકો સંતોષ માને છે અને ભૂંગળાને થોડુંક અહીંયા રાખવાનું છે તો ભૂંગળાના લીધે ફરી આ પુલ તૂટ્યો છે અને દેડીયાપાડા શાકભારાના જેટલા પણ ગામના લોકો છે મહારાષ્ટ્રના લોકો છે અને આ બાજુ વિસ્તારના જેટલા પણ લોકો છે એમને ખૂબ જ હાલાકી બેઠવાનો વારો આવ્યો છે ત્યારે અમારે સરકારને કહેવું છે વિકાસની મોટી મોટી વાતો થાય છે ત્રીસ વર્ષની ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એમના પીએમ ને સીએમ આવવાના હોય તો આવા કામો રાતે રાત થઈ જાય છે એમના પ્રોજેક્ટો રાતોરાત મંજૂર થઈ જાય છે અને આ વિસ્તારની જનતાના અવર માટેના પુલો મંજૂર નથી થતા એના માટે સરકાર પર ગ્રાન્ટ નથી અમે અમે સારી જ ટેક્સ ભરીએ છીએ જનતા સારો ટેક્સ ભરે છે ત્યારે સરકારને આની વૈકલ્પિક વ્યવસ્થા કરે અને પુલનું કામ એક વર્ષ થયું છે નથી કર્યું એ સરકારની જવાબદારી છે એમણે બેદરકારી સ્વીકારવી જોઈએ અને વૈકલ્પિક વ્યવસ્થા કરે સરકાર નહીં તો આવનારા દિવસોમાં અમારે સરકાર સામે જે પણ અમે ઉતરીશું ડબલ એન્જિન સરકારની મોટી મોટી વાતો અહીંના ચૂંટાયેલા સાંસદોને બધા કરે છે તો તમારી સરકારે આ કેમ નથી કર્યું એનો પણ જવાબ તમે આપો ખુલાસો કરો ક્યાં તમે રજૂઆત છે એની પણ વાત કરો એટલે માત્ર ને માત્ર પાર્ટીની વાહવાહી કરવા થાકતા નથી એવા નેતાઓ પણ સુધરે અને એક નૈતિક જવાબદારી તરીકે પ્રજાની વચ્ચે આવીને સરકારની કે કે આ બેદરકારી બદલ એમણે સ્વીકારવું પડે અને આ કરવું પડે ત્યારે જો આવનારા દિવસોમાં એનું યોગ્ય નિરાકરણ નહીં આવશે તો જનતા વચ્ચે અમારે સરકાર સામે આક્રમક રચનાત્મક આંદોલન તરફ જવું પડશે અને સરકારને જ્યારે કોઈ અમારા રસ્તા નહીં બનતા હોય તો બીજા રસ્તા પણ અમારે અટકાવવાની ફરજ પડશે તો અમે અટકાવીશું 以